પોદાર જમ્બો કિડ્સ કસક ખાતે ક્રિસમસ ઉજવણી ઉત્સાહભેર યોજાઈ. ભરૂચના પોદાર જમ્બો કિડ્સ કસક ખાતે શાળા પરિસરમાં ક્રિસમસ પર્વ આનંદ, ઉત્સાહ અને ઉલ્લાસભર્યા માહોલમાં ઉજવવામાં આવ્યો હતો. સમગ્ર શાળા પરિસર ખુશી અને તહેવારના રંગોથી સરોબાર બન્યું હતું, જેના કારણે બાળકો, માતા પિતા તેમજ સ્ટાફ માટે આ કાર્યક્રમ યાદગાર બન્યો હતો. આ પ્રસંગે બાળકો માટે પાસપોર્ટ સાથે દેશોનો પ્રવાસ જેવી નવીન અને શૈક્ષણિક પ્રવૃત્તિ, ટેટુ સ્ટેશન, વિવિધ મનોરંજક રમતો, ફૂડ સ્ટોલ તથા પોપકોર્ન સાથેની શોર્ટ ફિલ્મ જેવી આકર્ષક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પરિસરને ક્રિસમસની ભાવનાને પ્રતિબિંબિત કરે તે રીતે સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું. બાળકો અને તેમના માતા પિતાએ તમામ પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આનંદભર્યા પળો માણ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા શાળાની આનંદમય શિક્ષણ પદ્ધતિ અને બાળકોના સર્વાંગી વિકાસ પ્રત્યેની પ્રતિબદ્ધતા ઉજાગર થઈ. માતા પિતાની ઉપસ્થિતિ અને સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો. પોદાર જમ્બો કિડ્સ કસક દ્વારા સફળ ક્રિસમસ ઉજવણી માટે તમામ માતા પિતા, શિક્ષકો અને સ્ટાફનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
હું હિરલ પટેલ, પોદાર જમ્બો કિડ્સ કસકની હેડ મિસ્ટ્રેસ. જેમ કે આપણા બધાને જ ખબર છે કે દર 25 ડિસેમ્બરે ક્રિસમસ મહોત્સવ ઉજવવામાં આવે છે. એ વિશ્વમાં બધે જ ઉજવવામાં આવે છે. એ જ રીતે પોદાર જમ્બો કિડ્સ કસકમાં પણ દરેક મહોત્સવ, દરેક ફેસ્ટિવલ બહુ જ સારી રીતે ઉજવવામાં આવે છે. એ જ રીતે અમે લોકોએ ક્રિસમસ સેલિબ્રેશન પણ સેલિબ્રેટ કર્યું છે બચ્ચાઓ જોડે. ક્રિસમસ સેલિબ્રેશનમાં અમે છોકરાઓ પાસે ઘણી બધી એક્ટિવિટીઝ કરાવી છે. ટ્રેમ્પોલિનમાં એમને બહુ મજા આવી છે અને એ લોકો પેરેન્ટ્સ જોડે આવ્યા હતા. પેરેન્ટ્સે પણ અમારી દરેક એક્ટિવિટીને એન્જોય કરી અને અહીંયા પોદાર જમ્બો કિડ્સ કસકમાં આ બધું એટલે ઉજવવામાં આવે છે કે છોકરાઓને દર એક ફેસ્ટિવલ કે સેલિબ્રેશનની પૂરી માહિતી મળે, જાણકારી મળે કે કયું ફેસ્ટિવલ કઈ રીતે સેલિબ્રેટ થાય છે, એનું મહત્ત્વ જાણવા મળે.